છૂટામાં મૂકી દીધા છે, કારણ કે મસ્તીના તમને દેખાડી દઈએ કે જો આ બચ્ચું છે ને એ નાનપણમાં જ આમ અઠ્ઠે ગઠ્ઠે થઈ જાય ને તો સાહેબ એ ગાય બની શકે. અને જો આપણે છે ખુલ્લામાં એને આમ સરવા મૂકી મૂકી દઈએ એટલે, કારણ કે બાંધતા કરતા નથી કાંઈ, એને આપણે પળાવતા નથી, છૂટું જ મૂકી દેવાનું. ને છૂટું મૂક્યા પછી એ ગમે તેને જે ખાવું હોય ખાય, રજકો ખાવો હોય તો એ ખાય અને અથવા ખડ ખાવું હોય તો એ ખાય. અને આ બાજુ થોડીક બાજરી ઊભી છે, બાજરીમાં તો જાતા નથી. પણ એ વસ્તુ એવી છે કે આપણે સારી ગાય અને અઠ્ઠે ગઠ્ઠે તમારે વ્યવસ્થિત બચ્ચું બનાવવું હોય તો એક તો વ્યવસ્થિત અને સાર નાખવાની રહેશે અને ખાણ પણ નાખવાનું રહેશે. અને આ નાનામાંથી આપણે મોટું બચ્ચું જલ્દી થઈ જાય છે અને બચ્ચું મોટું કરવામાં કાંઈ એવી બધી માથાકૂટ નથી. અને ખુલ્લું રાખવાનું, ખુલ્લી જગ્યામાં બાંધવાનું અને વ્યવસ્થિત તમે તમારી પાસે જગ્યા હોય તો તમે એને છૂટું છોડી શકો છો. છૂટું છોડ્યા પછી છે ને એ ગ્રોથ જલ્દી કરે, કારણ કે એ જ્યારે દોડવાનું કોશિશ કરતું હોય ત્યારે દોડવા માંડે ત્યારે એની જે હાર્ટ છે એ વ્યવસ્થિત બનતું હોય અને તાકાતવાર બનતું જતું હોય. તાકાત એટલે શક્તિ એના ઓટોમેટિક કુદરત આપે, કારણ કે એ દોડવાનું ભાગવાનું કામકાજ ચાલુ કરે ને. આ તમને દેખાતું છે બચ્ચું એક નંબર છે અને ફૂલ એચએફનું છે. અને આ તો એમાંથી એચએફનાથી એચએફનું છે ને આ પણ ફેર બીજદાન કરેલું, એટલે કહેવાનો મતલબ પેલાને દસ લીટર દૂધ હોય તો આ બાર લીટર દૂધ કરવાની ક્ષમતા રાખી શકે છે. અને જો તમને દેખાડી દઉં કે આપણે ક્યારેક ક્યારેક અહીંયા બચ્ચાનું જે બાવલું હોય છે તમને દેખાતું છે, હજુ નાન થકે એના આંચળ જે ખુલ્લા હોવા જોઈએ અને ખુલ્લા હોય તો વ્યવસ્થિત બચ્ચું પણ બની શકે છે. આમાં તમે દેખાઈ રહ્યું છે કે આંચળ ખુલ્લા હોય ને તો દૂધ વધારે આપવાની તાકાત રાખી શકે છે આ ગાય. તમને દેખાતું છે કે આની હાલ હજી નાનું જ છે, અઢી બે મહિનાનું છે અને આંચળની જગ્યા તમને દેખાતી છે, અંદાજે ત્રણ મહિનાનું છે. આની જગ્યા જુઓ તમે, બબે વગર છે અને આમ જુઓ તો એ અઢી વગર જેવી છે. એટલે ફૂલ સારું અને મહેનત તમારે કરવાની રહેશે. કાંઈ એટલી બધી નાની ગાયમાંથી મોટી કરતાં કાંઈ વેળા લાગતી નથી. અને તમે જોઈ રહ્યા છો આપણી પાસે જે.